એર ઇન્ડિયાની બેદરકારી, ભુજ મુંબઈ ફ્લાઇટમાં પંદરથી વધુ મુસાફરો રજડી પડ્યા. ભુજથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં પંદરથી વધુ મુસાફરોને લીધા વિના જ વિમાન ઉપડી જતા હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. એડવાન્સ ટિકિટ બુક કરાવવા છતાં મુસાફરી ન કરી શકતા આ યાત્રીઓ એરપોર્ટ પર રઝળી પડ્યા હતા. ઘટનાની વિગતો. મળતી માહિતી મુજબ, ભુજથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ શૂન્ય ત્રણ શૂન્ય નવમાં પંદરથી વધુ મુસાફરોએ અગાઉથી ટિકિટ બુક કરાવી હતી. જો કે કોઈ અગમ્ય કારણોસર આ મુસાફરોને વિમાનમાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો અને ફ્લાઇટ તેમને લીધા વિના જ ઉપડી ગઈ હતી. આ ઘટનાને કારણે યાત્રીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. વૈકલ્પિક વ્યવસ્થાનો અભાવ. ચોરી ઉપર સોનાજોરીની જેમ એર ઇન્ડિયા દ્વારા આ રઝળી પડેલા યાત્રીઓ માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી ન હતી, જેના કારણે મુસાફરોને ભારે હાલાકી અને હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. ઘણા મુસાફરોને તાત્કાલિક મુંબઈ પહોંચવાનું હોવાથી તેમને અન્ય ફ્લાઇટ અથવા અન્ય વાહન વ્યવહારની વ્યવસ્થા કરવી પડી હતી, જેનાથી તેમને આર્થિક નુકસાન પણ ભોગવવું પડ્યું હતું. આ ઘટના એર ઇન્ડિયાની ગ્રાહક સેવા અને વ્યવસ્થાપન પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે એરલાઇન્સ દ્વારા